શ્યામ સુંદર શ્રી યમુના મહારાણી કી જય. મહારાણી યમુના આવો, પ્રેમેથી પાન કરાવો, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. મહારાણી યમુના આવો, પ્રેમેથી પાન કરાવો, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. ગંભીર તમારા નીર વળી દિશે છે એ સ્થિર, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. ભાલે ટીલડી શોભે, શણગાર સગળા ઓપે, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. ઝાંઝરના ઝમકારે વળી વિછિયાના ઠમકારે, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. કરમાં માળા ધરી વળી મોહી રહ્યા ગિરધારી, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. મન મારું મોહે ત્યાં સુંદર જોડી સોહે, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. સૂરજ દેવતાના દીકરી વળી યમરાજાના બેની, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. વંદન કરીએ તમને વળી નિકુંજમાં અમે રહીએ, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. મહારાણી યમુના આવો, પ્રેમેથી પાન કરાવો, યમુના મૈયા વૈષ્ણવ જુવે વાટડી. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.